નમો દુર્વાર
રાગાદિ વૈરી વારણિ વારિણે અર્હતે યોગિનાથાય મહાવીરાય તાયિને.
460મો પત્રમાં ભાઈ કુંવરજી શ્રી કલોલ. શારીરિક વેદનાને દેહનો ધર્મ જાણી અને બાંધેલા એવા કર્મનું ફળ જાણી સમ્યક પ્રકારે અયાત્વા યોગ્ય છે. ઘણીવાર શારીરિક વેદનાનું બળ વિશેષ પડતું હોય છે. ઉપર જે કયો છે તે સમ્યક પ્રકાર રૂઢાજીવોને પણ રહેવો કઠણ થાય છે. તથાપિ હૃદય વિશે વારંવાર એ વાતનો વિચાર કરતા આત્માને નિત્ય અછેદ્ય અભેદ્ય જરા મરણાદિ તરફથી રહિત ભાવતા વિચારતા કેટલીક રીતે તે સમ્યક પ્રકારનો નિશ્ચય આવે છે. મોટા પુરુષે અહ્યાતેલા એવા ઉપસર્ગ તથા પરિસરના પ્રસંગોની જીવમાં સ્મૃતિ કરી તે વિશે તેમનો રહેલો અખંડ નિશ્ચય તે ફરી ફરી હૃદયમાં સ્થિર કરવા જાણવાથી જીવને તે સમ્યક પરિણામ ફળીભૂત થાય છે અને વેદનાના ક્ષયકાળે નિરંત થયે ફરી તે વેદના કોઈ કર્મનું કારણ થતી નથી. વ્યાધિ રહિત શરીર હોય તેવા સમયમાં જીવે એ તેનાથી પોતાનું જુદાપણું જાણી તેનું અનિત્ય આદિ સ્વરૂપ જાણી તે પ્રત્યેથી મોહ મમત્વાદિ ટાળ્યો ત્યાગ્યો હોય તો તે મોટું શ્રેય છે. તથાપિ તેમ ન બન્યું હોય તો કંઈ પણ વ્યાધિ ઉત્પન્ન થઈ તેવી ભાવના ભાવતા જીવને નિશ્ચળ એવું ઘણું કરીને કર્મબંધન હોતું નથી. અને મહાવ્યાધિના ઉપવાસ કરે તો જીવનું મમત્વ જીવે જરૂર, દેહનું મહત્વ જીવે જરૂર ત્યાગી જ્ઞાની પુરુષના માર્ગને વિચાર વર્તવું એ રૂઢો ઉપાય છે. જો કે દેહનું તેવું મમત્વ ત્યાગવું કે ઓછું કરવું એ મહાદુષ્કર વાત છે.
તથાપિ જેનો તેમ કરવા નિશ્ચય છે વેલે મોડે ફરીભૂત થાય છે. જ્યાં સુધી દેહાદિકથી કરી જીવને આત્મકલ્યાણનું સાધન કરવું રહ્યું છે ત્યાં સુધી તે દેહનો વિષય અભ્રામિક એવી મમતા બદવી યોગ્ય છે. આ થોડું વાંચ્યું વિચાર. કુંવરજીભાઈ જૂઠાભાઈના શાળા ઉગરીબેનના ભાઈ કરો.
સાળા ભાઈ.
શારીરિક વેદનાને દેહનો ધર્મ જાણો. દુઃખ આવે તો શું? દેહનો ધર્મ છે. બધા ભોગવવા પડે. જેને દેહ થયો તેને દુઃખ આવવાનું જ. સુખ કે દુઃખ પણ આવે જ. વેદના વેદનીય કર્મ છે. તો શું કરવું? સમ્યક પ્રકારે અહિયાતું સંભાવે છે. એ તારા કરતું ભોગવ, કોણ બીજું ભોગવશે? કોકના નથી ભોગવવાનું, આપણો ભોગવવાનું છે. રડીએ તો ભોગવવું પડશે, રડીએ તો ભોગવવું પડશે એટલું જ નહીં, નથી ગમતો એથી આક્રમ ન બંધાશે તો કર્મની ઉઘરાણી આવી દેવાની, પતાવી દેવાની. લીધા ભાઈ કકરાટ મટી ગયો. બધું કકરાટ કરીએ તો ફરી ઉભો થાય. પ્રભુજી કહેતા કર્મ તો આપણી પાસે રજા લેવા જઈએ, શું કરવું? રાજી થઈને વિદાય કર, ચાલો ચાલો ફરી આવશો ના, અમે તો જવાના, પછી કેવું ઉઘરાણી કરશો? તો જે દેવું હોય તે બધું લઈ લેજો. પૈસા કે એક પૈસો બાકી અમે આપવા બેઠા છીએ. એમ રાજી થઈને આપવું. જો કકરાટ કરશો તો કર્મને શરમ નથી. રાધાને શરમ આવે, સરકાર ચાલો રાધાને ના પડ્યો, દુકાન પડ્યો છે. કોઈ વાણિયાને શરમ આવે, દયા આવે, ચાલો આ 5 રૂપિયા કર્મ ના આપશો. કર્મને શરમ નથી, કર્મ તો એટલે માગે જ લેવાનું જ. તો શા માટે ના આપવું? ના આપો તો વ્યાજ સહિત લેશે, કોર્ટનો ખર્ચો તર પર ચડાવશે. હરીને ગમે તે સમય સરસ એવું આવી રીતે ભલે એવું પત્યું, રાજી થવું કે મારે એવું પત્યું. અને જો કકડશો તોય છોડશે તો નહીં જ. અને કકરાટમાં ન પહોંચશો અને આજે ભોગવશો તેમાંય બધા દુઃખ લાગે. દુઃખમાં તો ચિત્ત ગયું, બધા દુઃખ લાગે. આવે ભલે રાજી થો.
છૂટવાનો માર્ગ છે આ. પણ ડોળાજી કરો ને હું નહીં આપું, છોડે કરુણા છે, બધા છોડે. સમ્યક પ્રકારે હેતવાયુધ છે. ઘણી વાર શારીરિક વેદનાનું બળ વિશેષ પડતું હશે ત્યારે ઉપર જે કયો છે તો રૂડાજી પ્રત્યે આવું પડે ત્યારે ભરભરાય તે કદે હમણાં હિંમત હારી જાય. પણ હિંમત હારવા નથી. ક્યાં જશો ઉડીને, ક્યાં જશો? પ્રભુજી કહેતા નથી રહેવાતા, ક્યાં જતો રહીશ? ઉડીને આકાશમાં જઈશ, ભૂમમાં પેશી નથી રહેવાતું, ક્યાં જવાનો, ક્યાં જવાનો? ઉડી ધર્મનો સહન કરીને ને સહન કરીશ તો થોડી ઘણી શક્તિ છે એ વેદવામાં જશે, આનંદ રહેશે, નહીં તો ગભરાઈ વધારે મરી જઈશ, બધું દુઃખી થઈશ. તથા તે વારંવાર તે વાતનો વિચાર કરતા આત્માને નિત્ય છે જે અભેદ જરાબરાદી ગતિ રહિત પાડતા આત્મા અજર અમર અવિનાશી. શરીર તો ના થવાનું જ છે, એ સાચું રહેવાનું નથી. આત્મા મરતો નથી, તો આપણે આત્મા છે, આપણે ચિંતા કોણ માર્યો છે આત્માને? શરીરને કોણ સાચવ્યું? શરીર તો મરવાનું જ છે, ગમે તેવું હોય તો હોય. કોનું શરીર અમર છે? એ ધર્યા બધા બધા મરવાના. પણ એ દુઃખ વખતે સંભાવ રાખો, નવો નહીં બંધાય. અને સંભાવ રાખો નથી ગમતો, આકરા બંધાય છે, તેથી રહેવાતું નથી. કોકનું નિમિત્ત કાઢે, કોણે મને દુઃખ આપ્યું, ભગવાને દુઃખ મોકલ્યું, કરતા ઈશ્વર કોઈ નથી. તમારા કર્મ તમારે ભોગવવાનો છે, કોકનો નહીં. તે વખતે રહેવું મુશ્કેલ છે. હાય વરાળા કરે, હાય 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 નથી. આત્મા અછેદ્ય. આત્મા કેવું પણ મરે નહીં. હું તો આત્મા, હું ક્યાં મરવાનો છું? નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. આત્માને અગ્નિ બાળી શકે નહીં અને શસ્ત્ર છેદી શકે નહીં.
શેનો ડરે છે? તું તો આત્મા છે, આત્મા પણ મારે એવો છે ને શરીર તો મરવાનું છે ગમે ત્યારે. આ શરીરને સાચવતા આત્મા નુકસાન ના કરશો. શરીરને માટે આત્મા નુકસાન કરીએ છીએ, ચિંતા કરીએ, કોઈનો દોષ કાઢીએ, કોઈને ગાળો ભણીએ, ભગવાનને ભણીએ, ભગવાને દુઃખ મોકલ્યું, ભગવાન નથી. સમભાવ રાખશો તો દુઃખ ઓછું લાગશે અને સમભાવ નહીં રાખો દુઃખમાં ચિંતા વધારે લાગશે. જેને એ દુઃખ નથી ગમતું કકરા કરે એને વધારે લાગે, પણ દુઃખની ઉપેક્ષા કે ના લાગે એને ગણકારે ને પછી ક્યાં જાય? બે તાવ હતા, એક તાવ વાલકેશ્વર વાણિયા આવ્યો, વાલકેશ્વર વાણિયો. એક તાવ ત્યાં ખેતરમાં ડોકણ્યા ધારા પાટણના આવ્યો, પાટણ ગાડો તાવ આવ્યો તેના. પછી હોદે ફરવાની કે બે તાવ ભેગા થયા. પેલો વાલકેશ્વર વાણી નો તાવ કે છે મારી શરીર સારી, એવી શરતે જગાવને છોડવાનો, કેમ કે પલંગમાં સુઈ રહેવાનું, પંખા ફરે, એર કન્ડિશન રૂમ, અને લોકો પગ દાબે છે અને મોસમનો રસ પીવાનો, એક જગા નહીં છોડવું. તો પેલો પાટણ તો તાવ તો બાપ હું એ જગ્યાએ નથી મારે હું તમ, કારણ કે ખરા તડકામાં બાજરી કાપવા જવું પડે છે. બાજરીના રાણા છરી જેવા ગહાય શરીર પર, અને કંડોલીએ ને અહીંયા ગોટલા બાંધી જાય, કારણ કે વજન થાય, ડોળો ઉતાવળ થાય, અને પાછું ખેતર બધા ગવારવાની પગમાં ખોવડાય, એ ખંજોરી કરી. અને તડકો તો એવો રોજ ગળો પાણી પી જાય, તાવ આવે તો કામ કરવું પડે ને. પેલો તાવ હું નહીં રહું છું, મારી શરીર સારી નથી. એટલે જો તમે વધારે પંપાર કરશો તો દુઃખ નહીં જાય, દુઃખને ગણવું જ નહીં, કારણ કે એ જીવ તારા તો ભોગવે.
અછેદ્ય અભેદ્ય જરામરણાદિ રહિત ભાવતા વિચારતા કેટલી તે સંકલ્પ નિશ્ચય આવે છે. મોટા પુરુષો અહીંયા છેલા, આપણું શું દુઃખ છે? મોટા પુરુષો તીર્થંકરોને દુઃખ પડ્યા છે. ભગવાન ઋષભદેવને દીક્ષા લીધા પછી 12 મહિના સુધી ખાવાનું ના ફર્યા, કોઈ આપે જ નહીં. અને ભગવાન મહાવીર સ્વામીને 6-6 મહિનાના ઉપવાસ. પડી લોકો કૂતરા ઉશ્કેરે, પેલા ભરવાડે કાનમાં ખીલા માર્યા, પેલી મંત્રી છે તે દુઃખ દે, સંગમુખ દેવ દુઃખ દે, ને ગોશાળે તેજો રેશમે પોતે દર છે જ નહીં કશું. એમને તું કોણ એમ વિચારવું કે મોટા પુરુષ દુઃખ પડશે, સંભવ સહન કરીશું. તો સુકુમારને માથે શબરી ફરી, એક 12 વર્ષનો છોકરો કોમળ, રાધાનો છોકરો, પણ એ દુઃખને ગણ્યું નહીં. ખોટું શું માન્યો? સુખ માન્યું. પેલા બ્રાહ્મણની છોકરી સાથે પરણવાનું ચોંડો કરેલો, પણ ફેરા બાકી. તે બ્રાહ્મણ જાણ્યું કે સાધુ થઈ ગયો ને રીસ આવી, મારી છોકરીનું સુખ ગયું, પણ એને સારું થયું કે મારા મુખની પાઘડી બંધાવી. છોકરી પરણે હોત તો પાઘડી બંધાવત, એ પાઘડી તૂટી જતા, કામની પાઘડી. દુઃખ દેનાર પ્રત્યે પણ ગુણ જોયો થાય આપણને. દસ કચડી મારું તાપ પણ મારું ચોગાતા તારી વાત છે. મોટા પુરુષો એવા છેલા એવા ઉપસર્ગ ત્યાં પરિસરના પ્રસંગોની કિંમત કૃતિ કરી. કેવું કેવું બેઠું છે, પાંડવો કેટલું બેઠું, 12 વર્ષ વનવાસ અને 13મો ગુપ્ત. જો જણાય તો ફરી બીજો આપણે દુઃખ થયું. રાજા હતા તેને વનમાં રહેવાનું, રામ 14 વર્ષ વનવાસ. આપણે શું દુઃખ છે? ભાઈ કે અમે દુઃખી છે તો શું દુઃખ તમારે? રામના 14 વર્ષના વનવાસ તો એક દાડો નથી, ને પાંડવના 13 વર્ષના વનવાસનો એક ઘડી નથી.
વનવાસ ઘડી નથી,
ફરી પહોંચ જવું પડે. અને કચ્છના ધ્યાનની એક પળ નથી. આ એવું દુઃખી દુઃખી દુઃખ પડે તો પૂર્વે થઈ ગયેલા મહાપુરુષના દાખલા લેવા કે આપણે ધીરજ રહે. કેટલીક તે સંકલન નીચે આવે છે. મોટા પુરુષ હરિયાછેલા એવા ઉપસર્ગ તથા પરિચયના પ્રશ્નોથી જીવમાં સ્મૃતિ કરી તે વિશે તેમનો રહેલો અખંડ નિશ્ચય તે ફરી ફરી તો અંકિત કરો. કેમ કેટલું સંકલન છે, ફરીભૂત થાય છે. અને વેદનાના ક્ષયકાળ નિવૃત્ત થઈ જતી રહે, કાયમ નથી, પણ ફરી નહીં બંધાય. તે વેદના કોઈ ક્રમનું કારણ થતી નથી. વ્યાધિ રહિત શરીર હોય તેવા સમયમાં જીવે તે જો તેનાથી પોતાનું જુદાપણું જાણી, તેનું અનિત્યાદિ સ્વરૂપ જાણી તે પ્રત્યેથી મોહ મોહતાદિ ત્યાગ હોય તો તે મોટું રોગ ના આવ્યો હોય તો પણ ત્યારે પહેલેથી નક્કી કરતો છે નાશવંત છે, સહન કરવું જ પડે. અને મમતા મૂકી હોય તો તે બધું ના થાય. તે પહેલાથી તમે શીખામણ લીધી હોય તો બળતરા ના થાય તો વધારે લાગે. જીવને નિશ્ચય એવું ઘણું કરી કર્મબંધન થતું નથી. એ વખતે જો સંભરાવાય તો નવું બંધન થતું નથી. તો ક્યારે? પહેલેથી સમજણ કરી મૂક્યું હોય ત્યારે. અને મહાવ્યાધિના ઉત્પત્તિ કાળે તો દેહનો મમત્વ જીવે જરૂર ત્યાગી જ્ઞાની પુરુષના માર્ગની વિચારણા કરતું. બહુ રોગ થાય ત્યારે બસાવેલું છે, બીજો કોઈ મારો આધાર નથી, ભગવાન આધાર.
બધે ફરી થાક્યા, દવાઓ કરીને પછી કોનો આધાર? ભગવાનનો. દવાખાના ફેરી ફરી થાક્યા, ત્યાર પછી શું કર્યું? ભાઈ દે નથી મળતો. દવા દવા કઈ?
જાહ્નવી ઔષધ.
જાહ્નવી તો એમ ઔષધમ જન ગંગાધર મૂકો મોડા અને વૈદ્યો નારાયણ હરિ ભગવાન તો વૈદ્ય.
નારાયણ હરિ.
તો પછી એને સહન થાય, પણ આ તો નથી રહ્યો ન કર્મો જવાના ક્યાં? કરનાર સંતો ક્યાં જવાના? જ્યાં જાવ ત્યાં બે ડગલો આગળ નો આગળ. જ્ઞાની પુરુષના માર્ગને વિચારાય વર્તવું રૂડો ઉપાય છે. જો કે દેહનું તેવું મોત ત્યાગવું, ઓછું કરવું મહા દુષ્કર વાત છે, જે વાત નથી. જઈ જઈને થતું તો પણ છૂટકો નથી એમ કર્યા વગર. ખરેખર તો વાત એમ જ છે, દુઃખ આવે છે આપણને મુક્તિ આપવા માટે, છૂટવા માટે આવે છે, પણ આપણે છૂટવું નથી. શું થાય? એવું પતી જાય પછી ફરીને મોગવાનું, ફરી ઉઘરાણી થાય, આપી દો ને. તથાપિ જેનો તે નિશ્ચય છે, વેલે મોડે ફળીભૂત થાય છે. જ્યાં સુધી દેહાદિકથી કરી જીવને આત્મકલ્યાણનું સાધન કરવું હોય છે, ત્યાં સુધી તે દેહને વિશે અપરિણામિક એવી ક્ષમતા બદયોગ છે. પણ શરીરને નાખી દેવાનું નથી. જીવાય ત્યાં સુધી ઈશ્વરનું આરાધન કરવું, ધર્મ કરવો, મરી જવું નથી, પણ જીવીને પણ મારે આત્માર્થ કરવો છે. આ શરીરથી આત્માર્થ કરવો એટલે જીવાડીને પણ કે મરી જવું છે એવું નહીં. એટલે જીવીને પછી મારે ભગવાનનું ભજન કરવું છે, સત્સંગ કરવો છે, આત્માર્થ કરવો છે. પણ જીવું ને તો બે રોટલી વધારે ખવાય, મારો ફોટો પડે, પહેલવાન થવું, પહેલવાન માટે નહીં, જીવીને મારે ભક્તિ કરવી તો તે જીવન સફળ છે. પણ જીવન પાછો પાપ કરવું એના કરતા ના ગયો તો સારું, ખોટો વેપાર કા કર્યો?
શરીર માધ્યમ ખલું ધર્મ સાધનમ. આ શરીર ધર્મ એક સાધન છે, નાખી દેવું નથી, પણ ધર્મનું સાધન તો ભલે થતું. પછી શરીર શા માટે છે? આત્મા કરવા માટે છે. મનુષ્ય ભાવ એને બદલે આ ગમે ત્યાં પાપ કરીને જીવ એના કરતા મરી જવું સારું. શું ફાયદો શું રહ્યો? મનુભવમાં રહીને નરગતિ ઊભી કરી, મળ્યો મનુભવ, અને એના બદલે શું નરગતિ ઊભી કરી? એના કરતા ના જીવો હતો સારું. નથી ધર્યો દેહ વિષય વધારવા, નથી ધર્યો દેહ પરિગ્રહ ધારવા. આ મનુષ્ય ભાવ આત્માર્થે જ છે. અનાદિથી રખડતા મનુભવ મળ્યો, આવો જો ફરી નહીં આવે. પણ આ તો મોતમાં પડ્યો છે, માનમાં પડ્યો છે. આજે હરીફાઈ ચાલે છે પૂતગલ નહીં, એની પણ ઉંમર વધારે. એટલે કેટલું જોઈએ? ભેગું કરવા માટે નથી, મોત માટે પણ આ શરીર નથી, આત્મા કરવા માટે છે. અને જાણે આ શરીર છેલ્લું છે પાણીને કમર પકડો, ફરી મારે જન્મ લેવો જ નથી, આ બહુ મારે છૂટવું છે, એવું પતાવી દેવું છે. પણ એને બદલે શું કરે છે? દેવું પતાવવા આવ્યો ને દેવું વધતું જાય, મત્સર કરે, અભિમાન કરે, દેવું વધતું વધારી ગયો. છેલ્લો અનુભવ છે એમ માનીને કમર કસીને આત્મા શરીર રાખીને પાપ કરશે તો મરી જવું સારું. જ્ઞાની એમ કે છે આ શરીર છૂટવા માટે છે, બંધન માટે, મુક્તિ માટે છે. જ્યાં સુધી તે દેહના વિશે અપરામિક એવી મમતા બધયોગ છે, એટલે કે આ દેહના કોઈ ઉપચાર કરવા પડે તો તે ઉપચાર દેહના મતવાર્થે કોની થાય નહીં, પણ તે દેહ કરી જ્ઞાની પુરુષના માર્ગનું આરાધન થઈ શકે છે. આ શરીર છે આત્માર્થ છે, એ ઈચ્છા તે શરીર રાખે તે બંધાતો નથી.
તો આ તો મોજ કરવા મારે શરીર છે. આ શરીર મોજ માટે નથી, આ શરીર આત્મા કરવા માટે છે, આત્મિક માટે છે. પણ મોજ કેમ ગયો પછી? કેવી મોજ? આત્માને નુકસાન કરે, શરીરને નુકસાન કરે, આ બહુ નુકસાન, કેવી મોજ? વિષયો શું સુખ આપે છે? માની બેઠો છે. આ ભવમાં દુઃખી થાય છે. દારૂડિયા વહેલા મરી જાય છે, દુઃખી થાય છે, નિર્ધન થાય છે, ધક્કા વાગે છે, આબરૂ જાય છે. કોણ કરે? અને વિષયો જેટલા ભોગ તેટલા રોગ. પરભવની તો વાત જવા દો, આ ભોગમાં પણ દુઃખી થાય છે. પણ તે દેહ કરી જ્ઞાની પુરુષના માર્ગનું આરાધન થઈ શકે છે. આ દેહ છે, મારે આત્મા થાય માટે જીવાડવું છે. ખાઈને પણ ભગવાનનું ભજન કરજો, શરીર હાથવીને પણ ભગવાનનું ભજન કરજો, ભક્તિ કરજો, આત્મા કરજો. જીવવામાં જીવવું નથી. અને કદાચ ઉપચાર કરવા પર તો જીવજો, પણ જીવીના આત્મા પણ તો જીવને પણ તો પાપ કરે છે. કોઈ જીવ્યો, ખોટો વેપાર કર્યો. શરીર એ તો નોકર છે, આત્મા માલિક છે. આ શરીર શેઠ થઈ બેઠું છે, આત્મા નોકર થઈ બેઠું છે. શરીરનો નચાયો આત્મા નાચે છે. બીડી પીવી, ચા પીવો, અફીણ ખાવું, દારૂ પીવો, મોજ કરવી, શરીરને જોઈએ છે. શરીર માગ ના એના આપે બધું. આ શરીરને તમે નોકર બનાવો, પણ આત્મા એનો નોકર થઈ ગયો છે. એને માગ્યું બધું આપે છે. હવે શું કરવાનું છે? આ નોકરને તમે કબજે એની પાસે કામ લ્યો, પણ એવો પરાધીન થઈ ગયો છે ને ઠાઠોમાં જીતી જાય. રૂપાળો થવું, મોજ કરવું, દારૂ કરવું, વ્યસનો છે નથી દરરોજે વિષય, નથી દરરોજે પરિગ્રહ કરવા.
સુખધામ અનંત.